શંખેશ્વર ગામમાં હમણાં ઘણા સમયથી ખૂબ જ બનાવ બની રહ્યા છે, તે અટકાવવા માટે શંખેશ્વર ગામમાં આશરે 15,000થી વધારે વસ્તી ધરાવતું ગામ છે, જેમાં અનેક પ્રકારની સોસાયટીઓ તેમજ ઘણી બધી શેરીઓ તેમજ મહોલ્લાઓ આવેલા છે. શંખેશ્વરી જૈન તીર્થધામ છે, જે એશિયામાં બીજા નંબરનું જૈન ભૂમિ છે, તો તેમાં લાખો ભક્તોની વ્રત દરમિયાન અવરજવર તેમજ યાત્રિક દર્શનાર્થ આવતા હોય છે. છેલ્લા ઘણા સમયથી તેમજ હમણાં તાજેતરમાં ચોરો દ્વારા બેફામ ઘર ચોરીના બહોળા પ્રમાણમાં બનાવ બનતા રહે છે. તો આજ દિન સુધી ચોરો બેફામ ચોરીના બનાવ કરતા રહ્યા છે. ચોરો પોલીસની પકડથી દૂર છે. લોકો ભય તેમજ ડરના માહોલ વચ્ચે જીવે રહ્યા છે. લોકોની સુખાકારી અને સલામતી માટે આ અંગે ગંભીરતાથી લઈ ઘટતું કરવા લાગણી અને માંગણી છે કે આ વિકટ પ્રશ્નોને લઈને ભય દૂર કરવા માટે સત્વરે નિર્ણય માટે સાહેબ શ્રીને આવેદન આપવામાં આવ્યું. શું ગામજનો આપ સાહેબ આ પ્રશ્નને ઝડપથી નિકાલ કરશો તેવી આશા ગામવાસીઓ રાખી રહ્યા છે. GTV news, Raju Prajapati, bureau report, Shankheshwar.